અને Dwarkaના ભોગાતથી પણ એક વધુ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં એક શખ્સ દ્વારા માતાજીના મંદિરમાં ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ Dwarkaના ભોગાતના દ્રશ્યો કે જ્યાં ચોરીનો પ્રયાસ તેમના દ્વારા કરવામાં આવ્યો. આવડ માતાજીના મંદિરમાં આ વ્યક્તિ દ્વારા ચોરી કરવામાં આવી. બપોરના સમયે એક શખ્સે પેટી તોડવાનો અહીંયા પ્રયાસ કર્યો હતો અને સીસીટીવી કેમેરામાં આ કેદ થયું છે. પેટી તોડવાનો પ્રયાસ કરતો નજરે દેખાઈ રહ્યો છે. સમગ્ર ઘટના કેદ થઈ અને વીડિયો પણ વાયરલ થયો છે. Dwarkaના ભોગાતનું આ ઘટના છે કે જ્યાં ચોરીના પ્રયાસનો એક વીડિયો વાયરલ. માતાજીના મંદિરમાં વ્યક્તિ દ્વારા ચોરી કરવામાં આવી. આવડ માતાજીના મંદિરમાં આ વ્યક્તિ દ્વારા ચોરી કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. Dwarkaના ભોગાતના આ દ્રશ્યો, આવડ માતાજીના મંદિરમાં એક વ્યક્તિ દ્વારા ચોરી કરવાનો શખ્સે પ્રયાસ કર્યો. બપોરના સમયે એક શખ્સે પેટી તોડવાનો પ્રયાસ કરતો અને પ્રયાસ કરતો નજરે પણ ચડે છે. સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા.